દસ પંદર વર્ષથી આ આ સ્કૂલ બંધ હાલતમાં છે.
અત્યારે આ ગામડાના છોકરા છે ને કોઈ ભણવામાં એટલા ઇન્ટરેસ્ટ લેતા નથી.
હા,
ડાઉન ત્રણસો રૂપિયા મૂળ થાય ને એટલે અહીં ભરસો પડશે. પાંચસો રૂપિયા ઓપનરના મૂળ જ્યાં સુધી હાલશે ને ઓપનર બધું એક અંદર ઓલા
બધે છોકરા હોય છે, બધે છોકરા નો બધે નો હોય ને, હું એટલો નથી, હું પાંચ ભણવા વાળી મારે
આજની તો છે, પણ આજની તો છે નહીં.
સ્કૂલને ચાલુ હોતા દેખતા જ નથી, કોઈ બાળકો અહીંયા નથી ભણી શકતા.
અને આ સરકાર એમાં ગ્રાન્ટ તમને આપતી હશે ઓલરેડી, છોકરાઓને પે આઉટ કરવામાં જે તમે ભણાવો છો એનો તમને પગાર આપતી હશે પ્લસ ગ્રાન્ટ આપતી હોય. તો ગ્રાન્ટ આપતી હોય તો આ આ સ્કૂલ આ આવી રીતે કેમ છે? છોકરાઓ ભણતા હોય તો આ સ્કૂલની આ આ દશા શું કામ છે?
છોકરા જો ભણતા હોય તો એનો કંઈક અવાજ તો કાને અમને આવે ને.
ગ્રાન્ટ હમણાં આવતી નથી, રિઝલ્ટ ઉપર આવે છે એટલે.
તો હું કામ નથી આવતી ગ્રાન્ટ? તમારું કારણ?
અત્યારે આ ગામડાના છોકરા છે ને કોઈ ભણવામાં એટલા ઇન્ટરેસ્ટ લેતા નથી.
હા,
તમે માહિતી માંગી હતી, શું જવાબ આપવામાં આવ્યો?
માહિતી કોઈ આપતો જવાબ જ નથી આપતો. મેં આરટીઆઈ કરી હતી.
તો એને એમ કહી દે ચોખ્ખો છોકરાઓ જ નથી આવતા એમ.
કે ના, એટલે પાસ થતા નથી દસમામાં, એટલે કઈ રિઝલ્ટ આવે નહીં.
હા, પાસ હું કામ? તો ભણવા ન આવે તો ક્યાંથી રિઝલ્ટ આવે?
હવે બાપા, ઈ તો હવે આ ગામડાના છોકરા હોય, મૂલે જવાનું વધારે ઇન્ટરેસ્ટ લેતા હોય.
એને વાલીને ખબર ખબર.
ના ના, અમે અવારનવાર આ જગ્યાએથી પસાર થતા હોય, ચાલુ હોવાના કાંઈ આમ અંદાજો લાગતા ન હતા એટલા.
ગુજરાતમાં નકલી પીએમઓ અધિકારીથી લઈને નકલી જજ સુધીના એ અધિકારીઓ ઝડપાયા. નકલી કોલેજ બાદ હવે રાજ્યની અંદર નકલી શાળા એક ઝડપાઈ છે. ધોરાજીના છાડવાવદર ગામમાંથી એક બોગસ સ્કૂલ સામે આવી છે અને આ બોગસ સ્કૂલ સામે લાવનાર ન તો એ શિક્ષણ વિભાગના અધિકારીઓ છે કે ન તો એ કોઈ ખાનગી કંપનીના કે અથવા કોઈ એવા અધિકારીઓ કે જે સરકાર માટે કામ કરતા હોય. આ બોગસ સ્કૂલ સામે લાવનાર એ ગામના લોકો છે. ગ્રામજનો તેમજ જાગૃત નાગરિકો દ્વારા ખુલાસો કરવામાં આવ્યો કે સ્કૂલમાં વિદ્યાર્થીઓ ન હોવા છતાંય શિક્ષક દસ વર્ષથી આ સરકારી પગાર લેતા હોવાની જાણ કરી છે. દસ વર્ષથી સ્કૂલ ચાલી રહી છે, દસ વર્ષથી સ્કૂલમાં ન તો કોઈ વિદ્યાર્થી છે, ન તો કોઈ શિક્ષકો આવી રહ્યા છે, તેમ છતાંય દસ વર્ષથી સરકારની ગ્રાન્ટ પણ મળી રહી છે અને શિક્ષકોના પગારો પણ આવી રહ્યા છે. આખો આ મામલો એ શાળાના આચાર્ય અને શિક્ષકો એ ગાયબ થઈ ચૂક્યા છે કે જ્યારે આ મામલો સામે આવ્યો. રાજકોટના ધોરાજી તાલુકાના છાજવાવદર ગામ ખાતે જે જે કાલરિયા સ્કૂલનો આ બોગસ હોવાનો દાવો એ ગ્રામજનો લોકો દ્વારા કરવામાં આવ્યો અને જ્યારે આખી તપાસ થઈ ત્યારે ખરા અર્થમાં એ સામે આવ્યું કે આ સ્કૂલ છેલ્લા દસ વર્ષથી ચાલી રહી છે. ગામના લોકોના જણાવ્યા અનુસાર દસ વર્ષથી આ સ્કૂલ બંધ છે અને ચોંકાવનારી તો વાત એ છે કે સ્કૂલમાં વિદ્યાર્થીઓના નામ પણ બોલાઈ રહ્યા છે, પરંતુ એક પણ વિદ્યાર્થી અભ્યાસ કરવા પણ નથી આવતો. તેમ છતાંય વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિ સહિતના તમામ પ્રકારનું શૈક્ષણિક લાભ આ સ્કૂલ મેળવી રહી છે.
આ ઉપરાંત દસ વર્ષથી શિક્ષક પગાર પણ મેળવતા હોવાનું સામે આવ્યું છે. જ્યારે આ સ્કૂલ પાછળ કોઈ રાજકીય નેતાના ઓથા હેઠળ ધમધમી રહ્યું હોય તેવું ગામના લોકોનો આક્ષેપ છે અને તેમના દ્વારા એક ખુલાસો કરવામાં આવ્યો છે. ગ્રાન્ટેડ માધ્યમિક શાળા નવ અને દસની ગ્રાન્ટ પણ મેળવી હતી. જ્યારે રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમની તપાસમાં પણ ખોટું હોવાનું ખુલ્યું છે. વિદ્યાર્થીઓ આવતા નથી તેમ છતાં વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિ સહિતની તમામ પ્રકારનું શૈક્ષણિક કાર્ય આ સ્કૂલમાં કરવામાં આવતું હતું અને આખી જ આ માહિતી ગામના લોકોએ, ગામના એ તમામ આગેવાનોએ સાથે મળીને આ શાળાની અંદર જે ઓફિસ આવેલી છે તો ઓફિસની અંદર એક સ્ટિંગ ઓપરેશન થયું ને એમાં આ તમામ ખુલાસો થયો. શું થયું એ ચર્ચા, કેવી રીતે આ આખો મામલો સામે આવ્યો અને વિદ્યાર્થીઓ ભણવા આવે છે કે નથી આવતા, આ ખુદ એ શિક્ષકોના મોઢેથી પહેલા તમે સાંભળી લો સ્ટિંગ ઓપરેશનમાં કયા કયા પ્રકારનો ખુલાસો થયો.
સરકાર ગ્રાન્ટ જ આપતી હશે ને તમને, કારણ કે આજે એ ટ્રસ્ટ છે અને આ સરકાર એમાં ગ્રાન્ટ તમને આપતી હશે ઓલરેડી, છોકરાઓને પે આઉટ કરવામાં જે તમે ભણાવો છો એનો તમને પગાર આપતી હશે પ્લસ ગ્રાન્ટ આપતી હોય. તો ગ્રાન્ટ આપતી હોય તો આ આ સ્કૂલ આ આવી રીતે કેમ છે? છોકરાઓ ભણતા હોય તો આ સ્કૂલની આ આ દશા શું કામ છે? જવાબ આપજો.
મંડળને જોવાનું
કા મંડળ વર્યો તમને કીધું છે?
તમે ના બોલો,
તમે તમે બોલો માં,
તમે ક્યાં જવાબ દો?
તમે
તમે
તમે ના બોલો,
ના, તમે ન બોલતા.
બોલો, તમે બોલો માં.
રેડી? અત્યાર સુધી અમે તમને સાંભળી લીધા, હવે શાંતિ રાખજો. આ દશા કેમ છે? તમને ગ્રાન્ટ આપે છે?
હું શું કહું તમને,
તમને ગ્રાન્ટ આપે છે સરકાર?
ગ્રાન્ટ હમણાં આવતી નથી, રિઝલ્ટ ઉપર આવે છે એટલે જો અત્યારે આ ગામડાના છોકરાઓ છે ને કોઈ ભણવામાં એટલા ઇન્ટરેસ્ટ લેતા નથી
તો હું કામ નથી આવતી ગ્રાન્ટ? તમારું કારણ શું? હા, તો એને એમ કહી દો ને ચોખ્ખો, છોકરાઓ જ નથી આવતા એમ.
કે ના, એટલે પાસ થતા નથી દસમામાં, એટલે કઈ રિઝલ્ટ આવે નહીં.
હા, કાં શું કામ? તો ભણવા ન આવે તો ક્યાંથી રિઝલ્ટ આવે?
હવે ઈ તો હવે આ ગામડાના છોકરા હોય, મૂલે જવાનું વધારે ઇન્ટરેસ્ટ લેતા હોય.
એને વાલીને ખબર ખબર
હા, તો તો ભલે આ આ જે કરવાની કામગીરી કોની છે? આ આ શાળા છે, આ તમારી શાળા ચાલો, હવે તમે એવી વાત કરો તો આ શાળા તો ભણવા વાળા હોય ને સાહેબ.
તમે ખાલી તમારા રૂમ ચેક કરાવી દો.
હા, એટલે આવે છે
તમે હાજરી તો તમે ભરેલી છે મેડમ, બધામાં પી પી છે, એમાં એ કોઈ ઓલી તો છે નહીં.
પાંચસો પાંચસો રૂપિયા મૂળ ડાઉન, ત્રણસો રૂપિયા મૂળ થાય ને એટલે અહીં ભરતા બનશે. પાંચસો રૂપિયા ઓપનરના મૂળ જ્યાં સુધી હાલશે ને ઓપનર બધું એક અંદર કોના વાળું
બધે છોકરા હોય ને સાહેબ, બધે છોકરા નો બધે નો હોય ને. હું એટલો નથી, હું પાંચ જણા ભણવા વાળા મારે હોય ને તો પછી બધે ભણવા આવે એવું તમે બતાવો.
હાજરી તો પૂરેલી છે, પણ હાજરીમાં એક ઓલું તો છે નહીં. હાજરીમાં એક તો ગેરહાજર તો દેખાડતા નથી.
ક્યાં કેમ
હાજરીમાં તમે જોઈ લ્યો ને હાજરીમાં.
હાજરીમાં અત્યારે
શિષ્યવૃત્તિ વયો જાય છોકરો, તમારે મને હું હાથમાં આવશે મને કહી દો. હાલ
હું જ કહું છું, તમે તમે જે રીતે હાલો તો તમે એ રીતે હાલો,
શિષ્યવૃત્તિ મળી ગઈ સાહેબ, મળી ગઈ
નથી,
શું કામ
શિષ્યવૃત્તિની, વહી ગઈ વસ્તુ.
એક એક નથી, એ પોરની નથી આવી, પોરે નથી આવ્યું ભાઈજી, પોરને નથી આવ્યું, ઓનનું તો ત્યાં જ
શિષ્યવૃત્તિની જ્યારે દેવા નથી ત્યારે વહી ગઈ.
એમને તમે હું કામ કરો છો? સાહેબ છોકરો છોકરો સ્કૂલે આવતો હોય તો શિષ્યવૃત્તિ મળે, તમે હું કામ હાજરી હું કામ પૂરો?
પોરને નથી આવ્યું.
આજે નો નથી આવતો તો ના ઓપ્શન કરો, નથી આવતો નથી આવતો તો હું કામ પૂરો?
પાપડ કરાવવા છે મકવાણા સાહેબજી. હા, તમે કંઈક હવે સમજાવો.
તો આ એ ગામના લોકોએ સાથે મળીને આખો એક વિડીયો રેકોર્ડ કર્યો કે આ શાળા કેટલા વર્ષોથી ચાલે છે, વિદ્યાર્થીઓ કેમ અહીંયા ભણવા નથી આવતા. આ પ્રકારના સવાલો એ શાળાના પ્રિન્સિપલ હોય કે શાળાના એ શિક્ષકો જે હાજર હતા એમને પૂછ્યું ત્યારે આ ચોંકાવનારો ઘટસ્ફોટ થયો.
હવે જ્યારે ગામના લોકો સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો કે ગામના લોકોએ આ આખો મામલો કેવી રીતે ઉજાગર કર્યો, કેવી રીતે તેમને ખ્યાલ આવ્યો, કેટલા સમયથી આ શાળા ત્યાં ચાલે છે, તેના અંગે પણ ગામના લોકોએ જવાબ આપ્યો. શું કહ્યું એ ગ્રામજનોએ એ પણ સાંભળી લો.
આ તો કેટલા વર્ષો ત્યાં, દસ પંદર વર્ષથી આ આ સ્કૂલ બંધ હાલતમાં છે. અમે ક્યારેય આ અમારો નીકળવાનો જ આ રસ્તો છે, પણ અમે ક્યારેય આ સ્કૂલને ચાલુ હોતા દેખતા જ નથી. કોઈ બાળકો અહીંયા નથી ભણી શકતા.
હાલ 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 જે શિક્ષકો છે તે કઈ
અમારા ગામના બાળકો બધા બહાર ભણવા અમારે મોકલવા પડે છે. અહીંયા સ્કૂલ બંધ જ છે, દસ થી પંદર વર્ષથી આ બંધ હાલતમાં છે.
તો હાલ એ શિક્ષકો એવું કહી રહ્યા છે કે આ સ્કૂલ ચાલુ છે અને મસ્ટર રોલે પૂરે છે અને હાજરી પત્રકે પૂરે છે અને વિદ્યાર્થીઓ ભણવા આવે.
ના ના, બધું ખોટું છે. અમે આ સ્કૂલ બંધ જ છે, પંદર વર્ષથી અમે જોઈ છે. પંદર પંદર ની વધારે હશે, પણ મારા અંદાજે પંદર વર્ષ હું કહું છું, પણ આ વધારે જ વર્ષથી આ બંધ છે સ્કૂલ.
તો
અમારા બાળકો ધોરાજી અથવા ઉપલેટા અમારે અહીંથી અપડાઉન કરાવવું પડે છે અમારા બાળકોને.
ખરેખર આવી જે બોગસ સ્કૂલો ચાલતી હોય તેની સામે કાર્યવાહી થવી જોઈએ કે નહીં?
કરવી જ જોઈએ કાર્યવાહી ચોક્કસ.
ભાઈ મને તો છે ને ભાઈ સાઠ પાંચ વર્ષ થઈ ગયા છે અને આ રસ્તો મારો બધાની શેઢે હું ખેતરમાં જતો હોઉં, છોકરા જો ભણતા હોય તો એનો કંઈક અવાજ તો કાને અમને આવે ને. એટલે એવો કોઈ અવાજ આવ્યો નથી, કોઈ છોકરાને જાતા જોયા નથી, કોઈ એસટી અહીંયા રોકાણી નથી. ગમે છોકરા આવતા હોય તો એસટીમાં બેહીને આવતા હોય છે, આજુબાજુ વાળા નજીકથી આવતા, આઘાવાળા તો એસટીમાં આવતા હોય ને, તો એસટી રોકાતી નથી. એટલે તમે છતાંય તપાસ કરજો, એસટીમાં જાઓ અને બે ભોરગામ ધોરાજી ઉપલેટા કે ભાઈ આ ગામના કેટલા વિદ્યાર્થી શીખલિયાની આપણે હાઈસ્કૂલમાં ભોરગામડાની હાઈસ્કૂલમાં આવ્યા, વલ્લભભાઈ કાલરિયા, એમાં કેટલા છોકરા એ ઉતરે છે અને કેટલા સડે છે, એની ઉપર તમને ટાર્ગેટ મળી જાય. લગભગ હાવ બંધ જ છે, હું એમ કહું સો ટકા, પણ છતાં કોઈ ઢાંકતા હોય તો એમ.
અંદાજે કેટલા અંદાજે કેટલા સમયથી બંધ?
આઠ વર્ષ થયા.
તમે આ અંદર પરિસ્થિતિ શું છે આ સ્કૂલ?
પરિસ્થિતિ એટલે હાઈસ્કૂલ હાલે એમ જ નથી. આયા છોકરા છે ને ભણતા એ બધા નપા થયા, છોકરા આવતા બંધ થઈ ગયા.
અંદાજે કેટલા વર્ષથી બંધ છે?
એટલે અંદાજ તો આઠ ની ખબર છે, પણ એને પેલા કદાચ બંધ થયું, આપણે એમ કે ચાલુ હોય છે ચાલુ હોય છે, એક વાર કદાચ ટપી ગયો નવ થઈ ગયો, ખબર ન હોય એમ.
તો હાલ છે અંદર શિક્ષકો એવું કહી રહ્યા છે કે ચાલુ છે.
એટલે ભાઈ કોઈ શિક્ષક છે નહીં, બધું ઘરનો સ્ટાફ છે, આમાં પટાવાળા એના છે.
સ્કૂલ બંધ હાલતમાં છે આજથી સાત આઠ દસ વર્ષ પહેલાંની, કોઈ વિદ્યાર્થી આવતા નથી, એમને ચલાવે છે.
હમ આ સ્કૂલની અંદર જે વિદ્યાર્થીઓની હાજરી પૂરવામાં આવે છે, અહીંયા શિક્ષકો પણ આવે છે, શું કહેશો?
એ ખોટું છે બધું.
તમને લાગે છે કે આ ભ્રષ્ટાચાર જ આ સ્કૂલની અંદર ચાલતો હોય એ રીતે?
હા, સો ટકા.
તમે કેટલા વર્ષથી આ ગામમાં રહો છો અને આ સ્કૂલ કેટલા વર્ષથી અહીંયા છે?
અહીંયા સ્કૂલ લગભગ વીસ પચીસ વર્ષ થયા છે, એમાં દસ બાર વર્ષ હાલી છે.
અત્યારે સ્કૂલ બંધ છે એમ?
સ્કૂલ બંધ છે.
સાતથી આઠ વર્ષથી બંધ છે સતત.
તમે માહિતી માગી હતી, શું જવાબ આપવામાં આવ્યો?
માહિતી કોઈ આપતો જવાબ જ નથી આપતો. મેં આરટીઆઈ કરી હતી.
અંદાજે કેટલો સમય થયો આ સ્કૂલ?
મેં આરટીઆઈ કરી એને ત્રણ વર્ષ થયા.
આ કઈ સ્કૂલ છે દાદા?
હા, વલ્લભ કાલરિયાની સ્કૂલ કહેવાય, પણ ઓલા મૂળજીભાઈ કાલરિયા એવું નામ છે.
આ સ્કૂલ છાડવાવદર અને ભોળગામડાની વચ્ચે આવેલી સ્કૂલ છે અને ઘણો ઘણો ટાઈમ છે બંધ છે. અને મારે અહીંયા એડમિશન લેવું હતું, પણ આ સ્કૂલ બંધ હોવાના કારણે મારે ધોરાજી એડમિશન લેવું પડ્યું.
અંદાજે કેટલા વર્ષ થયા તમે જે ભણતર ગણ્યું અને તમે જે અત્યાર સુધી આ અંદાજે કેટલા વર્ષથી બંધ હશે, શું લાગે છે?
અંદાજે દસક વર્ષથી બંધ છે.
તો ચાલુ હાલતમાં ક્યારે તમને જોવા મળી છે વિદ્યાર્થીઓ ભણતા હોય? કારણ કે હાલ શિક્ષકો કહી રહ્યા છે કે અહીંયા વિદ્યાર્થીઓ ભણે છે.
ના ના, અમે અવારનવાર આ જગ્યાએથી પસાર થતા હોય, ચાલુ હોવાના કાંઈ આમ અંદાજો લાગતા ન હતા એટલા.
તમારું શું કહેવાનું થાય છે? સ્કૂલમાં કઈ બોગસ નીતિ થતી હોય, કઈ ખરાબ થતું હોય એવું લાગી રહ્યું?
એટલે વિદ્યાર્થીઓ આવતા જતા નથી અને શિક્ષકોને જોયેલા છે એટલે એવું લાગે તો ખરું.
તો ગ્રામજનોનો દાવો છે કે રાજકારણીઓની રહેમ નજર હેઠળ ગામની અંદર આ પ્રકારે સ્કૂલ ધમધમી રહી છે. રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમની તપાસની અંદર પણ આ બાબતે ખુલાસો થયો હતો કે છેલ્લા ઘણા સમયથી ચાલતી આ માધ્યમિક સ્કૂલ ધોરણ નવ અને દસની ગ્રાન્ટ પણ મેળવાતી હતી. આ સાથે જ સમગ્ર મામલે વિવાદ સામે આવતાની સાથે જ આ શાળાના ટ્રસ્ટીઓ અને શિક્ષકો ગાયબ થઈ ચૂક્યા છે. કહેવાતી શાળાના ટ્રસ્ટીઓ અને શિક્ષકોએ ગાયબ થયા. આ સ્કૂલમાં સરકારી ગ્રાન્ટ તેમજ પગાર પણ શિક્ષકો દ્વારા લેવામાં આવતો હતો અને સ્કૂલની હાલત એટલી ખખડધજ થઈ ચૂકી છે કે આ સ્કૂલની અંદર કોઈ ભણવા માટે જાય છે તો દિવાલો અને તમામ વસ્તુઓ એટલી જર્જરિત થઈ ચૂકી છે કે ગમે ત્યારે હેઠી પણ પડી શકે. શાળાના દરવાજાના તાળા પણ એટલા જૂના થઈ ચૂક્યા છે કે હવે તાળા ખોલવાની જગ્યાએ તોડવા પડે એ પ્રકારની હાલત છે. તેમ છતાંય આ શાળાની અંદર ગ્રાન્ટો આવી રહી હતી, શિક્ષકોના પગાર પણ ચૂકવાતા હતા અને એસી ચેમ્બરમાં બેઠેલા એ રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારીની એ ટીમો એ માત્ર ત્યાં બેઠા બેઠા જ ગ્રાન્ટ પણ ચૂકવતા હતા અને ત્યાં બેઠા બેઠા જ એ સ્કૂલોના શિક્ષકોનો પગાર પણ ચૂકવતા હતા. તેના કારણે જ આ દસ વર્ષથી આ શિક્ષક ચાલી રહી હતી, સ્કૂલ ચાલી રહી હતી. દસ વર્ષથી આ સ્કૂલ બંધ છે, તેમ છતાંય તમામ લોકોએ મોજ મસ્તી કરી રહ્યા છે, પગાર પણ લઈ રહ્યા છે. મિલીભગત ન માત્ર નીચેથી ઉપર પરંતુ ઉપરથી નીચે સુધી પણ તમામ જગ્યાએ ચાલતી હતી કે જેના કારણે આ સ્કૂલ ચાલતી હતી. હવે જોવાનું રહેશે કે આ સ્કૂલની તપાસનો રેલો કોના કોના સુધી પહોંચે છે અને તપાસ ક્યાં ક્યાં સુધી જાય છે. જો ખરા અર્થની અંદર આ બોગસ સ્કૂલની તપાસ જો થાય તો રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસમાંથી કેટલાય એવા કર્મચારીઓ આ શાળાની સંડોવણી પાછળ આવી શકે, પરંતુ તપાસ થાય તો. શું માનવું છે આપની આ નકલી શાળાને લઈને, કહેવાતી શાળાને લઈને કે જે માત્ર ને માત્ર છેલ્લા દસ વર્ષથી સરકારની ગ્રાન્ટ મેળવી રહી છે, શિક્ષકોના પગારો મેળવી રહી છે, પરંતુ સ્કૂલની અંદર એક પણ બાળક અભ્યાસ નથી કરતું?
રાજ્યની અંદર હજી આવી કેટલી શાળાઓ ધમધમતી હશે? જો આપના પણ વિસ્તારની અથવા આપની આસપાસમાં કોઈ આવી શાળા હોય તો અમારા કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમે શાળાને અને શાળા ચલાવનારાઓને પણ ઉઘાડા પાડીશું. જોતા રહેજો Newz Room. નમસ્કાર.